બીજથી વૃક્ષ સુધીની સફર. એક નાનું બીજ જમીનમાં પડ્યું. શરૂઆતમાં તેને અંધારું અને ઠંડુ લાગ્યું. એ વિચારી રહ્યું, હું અહીં શું કરી રહ્યો છું? થોડા દિવસોમાં વરસાદ પડ્યો અને બીજમાં થોડી હરકત થઈ. એના અંદરથી એક નાનું અંકુર બહાર આવ્યું. અંકુર ધીમે ધીમે સૂર્ય તરફ વધવા લાગ્યું. સૂર્યના કિરણો અને વરસાદના પાણીથી એ અંકુર રોજ મજબૂત થતો ગયો. સમય જતા એ નાનું અંકુર હવે નાનું છોડ બન્યું. પછી મોટું વૃક્ષ. વૃક્ષે ઘણા પાંદડા, ફૂલો અને ફળ આપ્યા. પંખીઓ તેના ડાળ પર બેસવા લાગી અને બાળકો તેની છાયામાં રમવા લાગ્યા. તે બીજ હવે આનંદથી કહેતું, જે દિવસે હું જમીનમાં પડ્યો હતો, તે દિવસથી આજે સુધીની મારી સફર એ બતાવે છે કે અંધાર પછી પ્રકાશ જરૂર આવે છે. શીખ: ધીરજ અને મહેનતથી નાનું પણ મોટું બની શકે છે.